શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું અક્ષય તૃતીયાની પૌરાણિક કથા તથા લક્ષ્મી પ્રાપ્તિનો ઉત્તમ દિવસ એટલે કે અખાત્રીજ વિશે. આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. 30 એપ્રિલે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ છે. સામાન્ય રીતે અખાત્રીજના દિવસે ગુજરાતમાં હજારો લગ્ન યોજાય છે. આ એક દિવસ લગ્નની મોસમ પૂર બહારમાં ખીલી ઉઠે છે. આ એક જ તારીખના લગ્નની બે ચાર કંકોત્રીઓ મળે ત્યારે તેમને સહેજેય થતું હશે, આ એક જ દિવસે શું બધા પરણવા ચાલ્યા છે? પણ હિન્દુ સંસ્કૃતિમાં અખાત્રીજ એ લગ્ન તો શું, કોઈ પણ શુભ કાર્ય માટે વણજોયું મુહૂર્ત ગણાય છે. આ ઈશ્વરીય તિથિના દિવસે પુણ્યદાન, સોનાની ખરીદી, ખેતી તેમજ વેપારની શરૂઆત, રથયાત્રા, રથનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવે. આમ અખાત્રીજ એ કોઈ પણ શુભ કાર્ય માટેનું સર્વશ્રેષ્ઠ મુહૂર્ત ગણાય છે. આ અભિજીત તિથિનો દિવસ અનેક રીતે મહત્વનો છે. તો ચાલો આપણે તેના વિશે થોડું જાણી લઈએ. આપણા લોકજીવનમાં અન્ય તિથિઓની સરખામણીમાં અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજની તિથિ વિશેષ મહાત્મ્ય ધરાવે છે. અખાત્રીજની તિથિનું એક પર્વ જેટલું મહત્વ આંકવામાં આવે છે. અખાત્રીજના દિવસને વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય આ દિવસે કરવા માટે કોઈ મુહૂર્ત જોવાની જરૂર રહેતી નથી. મુહૂર્ત ગ્રંથ અને હિન્દુ કાળ ગણના મુજબ અક્ષય તૃતીયા એ સ્વયંસિદ્ધ ઈશ્વરીય તિથિ અને સ્વયંસિદ્ધ અભિજીત મુહૂર્ત છે. અખાત્રીજના દિવસે આવતા તમામ મુહૂર્ત સ્વયંસિદ્ધ હોય છે, એટલે કે આજના દિવસે આવતા તમામ મુહૂર્ત શુભ ગણાય છે. આથી તમામ માંગલિક કાર્યો મુહૂર્ત જોયા વગર થઈ શકે છે. એટલે જ શુભ મુહૂર્તનું બીજું નામ અક્ષય તૃતીયા કહેવાય છે. આ દિવસે કરાતા કોઈ પણ મંગળ કાર્ય માટે યોગ, ગ્રહ નક્ષત્ર વગેરે જોવાની જરૂર રહેતી નથી. કોઈ પણ કાર્ય નિર્વિઘ્ને સંપન્ન થાય છે. આથી આ દિવસે સૌથી વધુ લગ્નો થાય છે.
ઘણીવાર યુવક યુવતીના અમુક ગ્રહોને ધ્યાનમાં રાખતા લગ્ન માટેનું મુહૂર્ત આવતા વર્ષે નીકળી જતું હોય છે, જ્યારે અખાત્રીજના દિવસે ગ્રહોની કે બીજી કોઈ પળોજણમાં પડવાની જરૂર રહેતી નથી. આમ લગ્ન માટેનું આ સર્વસામાન્ય અને સર્વશ્રેષ્ઠ મુહૂર્ત ગણાય છે. અક્ષય તૃતીયાનો દિવસ સોનાની ખરીદી માટે પણ ઘણો શુભ મનાય છે અને એટલે જ આ દિવસે મોટા પાયે સોનાની ખરીદી થતી હોય છે. અક્ષય તૃતીયા પર્વના નામકરણમાં બે શબ્દો છે, અક્ષય અને તૃતીયા. અક્ષયનો અર્થ થાય છે જેનો ક્ષય થતો નથી તેવું, અને તૃતીયા એ તિથિ ક્રમ છે. આ એક એવી તિથિ છે જેનો કદી ક્ષય થતો નથી. આ દિવસનું એ રીતે પણ મહત્વ આંકવામાં આવે છે કે અક્ષય તૃતીયાના દિવસે કરવામાં આવેલા દાન પુણ્ય, ધાર્મિક કાર્યોના પુણ્યોનો ક્યારેય ક્ષય થતો નથી. આ તિથિ સતયુગની આદિ તિથિ હોવાથી યુગાદિ તિથિ તરીકે પણ ઓળખાય છે. અક્ષય તૃતીયાના દિવસે રોહિણી નક્ષત્ર અને બુધવારનો દિવસ હોય તો તે મહાન ફળ આપનારી હોવાથી શિવની પૂજા કરી જળ ભરેલા ઘડાનું દાન કરનાર શિવલોકમાં પણ પૂજાય છે એવું ગ્રંથોમાં લખેલું છે. વિષ્ણુ ધર્મોત્તરમાં એવું જણાવાયું છે કે આજના દિવસે વૈકુંઠવાસી ભગવાન વિષ્ણુની અક્ષત વડે પૂજા થતી હોવાથી આ તિથિ અક્ષય તૃતીયા કહેવાય છે. મત્સ્ય પુરાણ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુની અક્ષત એટલે કે ચોખા વડે પૂજા કરવાથી તે અતિ પ્રસન્ન થાય છે અને પૂજા કરનારની સંતતિ પક્ષ અક્ષય બની રહે છે. જ્યારે અન્ય કોઈ પણ સમયે ભગવાન વિષ્ણુની અક્ષત દ્વારા પૂજા કરવામાં આવતી નથી. વિષ્ણુની પૂજામાં હંમેશા અક્ષતની જગ્યાએ સફેદ તલનો ઉપયોગ કરવામાં આવે છે. અક્ષય તૃતીયાનું આટલું બધું મહત્વ હોવાનું બીજું કારણ એ પણ છે કે આ તિથિએ ભગવાન વિષ્ણુના ત્રણ અવતાર, નર નારાયણ અવતાર, પરશુરામ અવતાર અને હયગ્રીવ અવતારનું પ્રાગટ્ય થયું હતું. હવે આપણે તેની પૌરાણિક કથા જોઈએ. પૌરાણિક કથાઓ અનુસાર અક્ષય તૃતીયાના દિવસે જ મહાભારતનું યુદ્ધ પૂરું થયું હતું. દ્વાપર યુગનું સમાપન આ જ દિવસે થયું હતું.
દ્વાપર યુગનું સમાપન પણ આ જ દિવસે થયું હતું. આ જ દિવસે યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછતા જણાવ્યું હતું કે આજના દિવસે જે પણ રચનાત્મક અથવા સાંસારિક કાર્ય કરશો તેનું પુણ્ય ફળ અવશ્ય મળશે. કોઈ પણ નવું કાર્ય, નવા ઘરમાં પ્રવેશ અને વેપાર ધંધો શરૂ કરશો તો તેમાં બરકત અને ખ્યાતિ મળશે. માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના દિવસે સ્નાન, ધ્યાન, જપ, તપ, હવન કરવાથી અને પિતૃ તર્પણ કરવાથી તથા દાન પુણ્ય કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. બીજી એક પ્રચલિત કથા અનુસાર પ્રાચીન કાળમાં એક ગરીબ, સદાચારી અને દેવતાઓમાં શ્રદ્ધા રાખવાવાળો વૈશ્ય રહેતો હતો. તે શ્રીમંત ખાનદાનનો હોવા છતાં પણ બહુ ગરીબ હતો અને તે દિવસ રાત ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરતો હતો. એક દિવસ કોઈ બ્રાહ્મણે તેને અક્ષય તૃતીયાનું વ્રત કરવાની સલાહ આપી. આ દિવસે ગંગા સ્નાન કરીને વિધિ વિધાનપૂર્વક દેવતાઓની પૂજા કરવાથી પણ અનેક ગણું પુણ્ય મળે છે તેમ તેણે જણાવ્યું. આ વૈશ્યએ બ્રાહ્મણના જણાવ્યા અનુસાર વ્રત કર્યું અને થોડાક જ દિવસોમાં તેનો વેપાર ધમધોકાર ચાલવા લાગ્યો. ત્યારબાદ તે આખી જિંદગી અક્ષય તૃતીયાના દિવસે દાન પુણ્ય કરવા માટે ધનનો કોથળો ખુલ્લો મૂકી દેતો. બીજા જન્મમાં આ વૈશ્ય કુશાવતીનો રાજા બન્યો. તે એટલો ધનવાન અને પ્રતાપી રાજા હતો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ તેના દરબારમાં અક્ષય તૃતીયાના દિવસે બ્રાહ્મણનો વેશ ધારણ કરીને તેના મહાયજ્ઞમાં સામેલ થતા હતા. પોતાની શ્રદ્ધા અને ભક્તિનો તેને લેશમાત્ર પણ ઘમંડ નહોતો અને અપાર વૈભવ છતાં તે ધર્મના માર્ગથી વિચલિત થતો ન હતો. એવી કિંવદંતી છે કે આ રાજા જ આગળ જઈને ચંદ્રગુપ્તના રૂપમાં પેદા થયો હતો. અક્ષય તૃતીયા એટલે કે લક્ષ્મી પ્રાપ્તિનો ઉત્તમ દિવસ. ઐશ્વર્ય અને ધનની અધિષ્ઠાત્રી ભગવતી લક્ષ્મીની કૃપા પ્રાપ્તિ માટે અક્ષય તૃતીયા શ્રેષ્ઠ મુહૂર્ત ગણાય છે.
જેઓ પોતાનું દુઃખ, દરિદ્રતા દૂર કરીને ધન એટલે કે લક્ષ્મી મેળવવા માંગતા હોય તેમણે અક્ષય તૃતીયાના અભિજીત મુહૂર્તમાં લક્ષ્મીજીના સાક્ષાત સ્વરૂપ એકાંશી નાળિયેરનું ઘરના ઈશાન ખૂણામાં બાજોટ મૂકી તેના પર લાલ રંગનું કપડું બિછાવીને સ્નાનાદિ વિધિ પૂર્ણ કરીને અંગ પર રેશમી વસ્ત્ર ધારણ કરીને વિધિવત સ્થાપન કરવું. તેના પર ચંદન કંકુ પધરાવી નાળિયેરની ફરતે લાલ રેશમી વસ્ત્ર ઓઢાડવું અને લગભગ અડધો મીટર જેટલું શ્વેત અથવા પીળા રેશમી વસ્ત્ર પર લક્ષ્મીજીનો કોઈ મંત્ર લખીને ગંગાજળ, પુષ્પ, અક્ષત તથા નૈવેદ્ય અર્પણ કરવા. મંત્રલેખન પહેલાં ધૂપ દીપ અવશ્ય કરવા. મંત્રની માળાનો એક જાપ કરવો. આ પ્રમાણે પૂજન વિધિ પછીના બીજા દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિથી શુદ્ધ પવિત્ર થઈને એકાંશી નાળિયેર પર 120 લાલ ગુલાબના ફૂલ ચઢાવવાથી નાળિયેર સિદ્ધ થયું ગણાશે. આ નાળિયેરને નિત્ય પૂજા માટે પૂજા સ્થાનમાં સ્થાપિત કરવું અને નિત્ય તેનું પૂજન કરવું. આમ કરવાથી ધન, સુખાકારી, સમૃદ્ધિમાં વધારો થાય છે. લક્ષ્મીજીને ઘરમાં સ્થિર કરવા માટે તો અક્ષય તૃતીયાનું પર્વ જ શ્રેષ્ઠ સમય ગણાય છે. એવું પણ માનવામાં આવે છે કે આ તિથિએ કરેલું દાન પુણ્ય નાશ પામતું નથી. અક્ષય તૃતીયામાં દાન કરવા વિશે કથા પણ સાંકળવામાં આવે છે. દેવપુરી નામની નગરીમાં ધરમચંદ નામનો એક અતિ ધનિષ્ઠ વણિક પત્ની અને પુત્રો સાથે રહેતો હતો. તેનું હૃદય ઘણું વિશાળ હતું. તપ ત્યાગમાં એ સૌથી આગળ રહેતો. સાધુ સંતોને ઘેર બોલાવી જાતે પીરસતો. ગામમાં કોઈ ભૂખ્યું હોય તો તે ઘેર બોલાવી જમાડતો. રોજ સવારે ગાય કૂતરાને ખવડાવતો અને સાંજે કીડિયારું પૂરતો. ધરમચંદની આ ધર્મ ભાવનાથી ખૂબ પ્રસન્ન થયેલા ભગવાન પરશુરામ એક દિવસ સાધુ વેશે આવીને પધાર્યા. વણિકે પરશુરામને આસન આપી જમાડ્યા. પછી પરશુરામ બોલ્યા, હે ધર્મનિષ્ઠ વણિક, તું હજુ અક્ષય તૃતીયાના વ્રતના મહાત્મયથી અજાણ છે. આ દિવસે ગંગા સ્નાન કરી, પિતૃતર્પણ કરી, દાન પુણ્ય કરી, જળથી ભરેલા કુંભનું દાન કર. આ દિવસે તું જે કાંઈ પુણ્ય કમાઈશ તેનો કદી ક્ષય નહીં થાય. જન્મો જન્મ તારું આ પુણ્ય તને કામ આવશે. અક્ષય તૃતીયાના વ્રતનો આવો અપૂર્વ મહિમા સાંભળી ધરમચંદે તરત જ આ વ્રત કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો. વૈશાખ માસની અજવાળી તીર્થ એટલે કે અખાત્રીજ આ અખાત્રીજ આવતા એણે ગંગા સ્નાન કરી પિતૃતર્પણ કર્યું, સાધુ સંતોનો ભંડારો કર્યો અને કુંભમાં સોનો મહોરો ભરી કુંભનું દાન કર્યું. બ્રહ્મભોજન કરાવી મોં માંગી દક્ષિણા આપી સર્વ સમૃદ્ધિનું દાન કર્યું. ધરમચંદની પત્ની વિલાસવતી પતિને દાન કરતો જોઈ મનોમન ધૂંધવાતી રહી, પણ કાંઈ બોલી શકતી ન હતી. સર્વસ્વનું દાન કરી ધર્મચંદે પૂર્ણ શ્રદ્ધાથી પરશુરામની પૂજા કરી, જવના રોટલા ખાધા અને આખો દિવસ ભગવાન પરશુરામના ગુણગાન ગાયા. આ વ્રતના પ્રભાવથી એની સમૃદ્ધિ વધવા માંડી. એ જેમ દાન કરતો તેમ એની સમૃદ્ધિ બમણી થતી હતી. આ વ્રતના પ્રભાવે બીજા જન્મે ધરમચંદનો જન્મ રાજકુળમાં થયો અને સમય જતાં એ રાજા બન્યો. એ જન્મમાં પણ દાનની ધારા ચાલુ જ રાખી, તો પણ એનો ભંડાર ભરેલો જ રહેતો. દાન ધર્મથી એણે એટલી બધી કીર્તિ પ્રાપ્ત કરી કે મૃત્યુલોકમાં સૌ તેને ભગવાન માની પૂજવા લાગ્યા. મૃત્યુ પછી એ હંમેશના માટે દેવલોકમાં વસ્યો. જ્યારે દાન પુણ્યથી મનોમન બળતી વિલાસવતી બીજે જન્મે ગરીબના ઘેર અવતરી. આ ઉપરાંત વર્ષમાં એવી તિથિઓ હોય છે જેમને લગ્ન માટે વણજોયા મુહૂર્તની તિથિઓ ગણવામાં આવે છે. તેમાંની એક તિથિ એટલે કે આ અખાત્રીજ. આમ અક્ષય તૃતીયા એ ભગવાન વિષ્ણુની ઉપાસનાનું મહત્વ તો છે જ, પરંતુ સાથે દાન પુણ્ય, લગ્ન, સોનાની ખરીદી, અટકેલા કામની ફરી શરૂઆત એમ અનેક રીતે આ તિથિ મહત્વની છે. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.